ભારત સરકાર દ્વારા તારીખ સત્તરમી સપ્ટેમ્બરથી લઈ બે ઓક્ટોબર સુધી શરૂ થયેલી સ્વચ્છતાઈ સેવા અભિયાન હેઠળ દેશભરમાં સ્વચ્છતા અભિયાનને જોર પકડ્યું છે આજ રોજ ઝઘડિયા તાલુકા કોર્ટ ખાતે પણ સ્વચ્છતાઈ સેવા અભિયાન અંતર્ગત કાર્યક્રમનું આયોજન થયું હતું ઝઘડિયાની પ્રિન્સિપાલ સિનિયર સિવિલ કોર્ટ ખાતે નામદાર હાઈકોર્ટની સૂચના અન્વયે નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટ ભરૂચના હુકમ અનુસાર મહાત્મા ગાંધીના જન્મજયંતિને સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરેલ હોય જેના ભાગરૂપે આજરોજ જગડિયા તાલુકા કોર્ટ ખાતે ચેરમેન કુમારી એચ પટેલ ટીએલએસ સી તથા જ્યુડિશિયલ ફર્સ્ટ ક્લાસ મેજિસ્ટ્રેટ જે ટી પટેલની અધ્યક્ષતામાં સ્વચ્છતા સેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું સફાઈ અભિયાન દરમિયાન તમામ પક્ષકારોને સ્ટાફ વકીલશ્રીઓને કોર્ટ એક મંદિર છે અને કોર્ટમાં ગંદકી કરવી નહીં પાન પડી કી ખાઈ ગમે ત્યાં થૂંકવું નહીં કચરો કોર્ટ સંકુલમાં ફેંકવો નહીં અને કચરો કચરાપેટીમાં જ ફેંકવો તેવા સૂચન આપી માહિતગાર કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં ઝઘડિયા કોર્ટના મેજિસ્ટ્રેટ કુમારી એચ એસ પટેલ અને જે ટી પટેલ ઝઘડિયા બાર એસોસિએશનના પ્રમુખ દક્ષેશ રાંદેરિયા ઉપપ્રમુખ પંકજ રાણા સેક્રેટરી અમિત ચૌહાણ સિનિયર એડવોકેટ દિલીપસિંહ નકુમ અનિલભાઈ પંડ્યા ગીતાબેન શાહ અરૂણભાઈ ચૌહાણ તથા અન્ય એડવોકેટ સ્ત્રીઓ તથા કોર્ટનો સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા સ્વચ્છતા સેવા કાર્યક્રમમાં ઝઘડિયા સુલતાનપુરા ગ્રુપ ગ્રામ પંચાયતના સભ્ય સુરેશભાઈ વસાવા તથા તેમનો સ્ટાફ ઉપસ્થિત રહી સફાઈ કામગીરીમાં જોતરાયા હતા આજરોજ નામદાર ગજરાજ હાઈકોર્ટ દ્વારા સ્વચ્છતા અભિયાન રાખવામાં આવેલ છે એના અનુસંધાન ભરૂચ કોર્ટ દ્વારાની સૂચના અનુસાર ઝગડીયા સિવિલ કોર્ટ ખાતે પણ સ્વચ્છતા સેવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો જેમાં અમારે જગડિયા સિનિયર સિવિલજન અમારી હિતેશ પટેલ સાહેબ તથા શ્રી જીટી પટેલ સાહેબની સૂચના મુજબ આજરોજ દરેક વખત ઝઘડા વખત મંડળના તમામ સભ્યો સિનિયર તદ્દનિયર સભ્યો એમાં સ્ટાફના આમ મહેવા બધા હાજર સ્વચ્છતા અભ્યાયના કાર્યક્રમને સફળ બનાવે છે